મિત્રો, જો આપણા ખેતી ખેતી કામ કરતા હોય છે, ખેતી કામની અંદરમાં એક નિંદામણ હોય છે. જો નિંદામણ શું હોય છે અને કેવા ઓલાથી ઓજારોથી ઓલું કરતા હોય છે, બેન જરાક તમારું બતાવો તો, જે નીંદવાનું તમારું ઓલું સાધન બતાવો. જો જો દાંતેડું બતાવે છે શું, અને આ જો બધા જે બધા બતાવો, હાલો બધા તમારું દાંતેડું બધા બતાવો.
આ કૈલાસ વિપ્લવ ભાઈ આવે.
જો જો આ બધા પોતે જાય છે દવા નીંદવા માટે. કેટલા રૂપિયા રોજ આપે બેન? હે, કેટલા? અઢીસો રૂપિયા. અઢીસો રૂપિયા બરાબર થઈ જાય તમારે? હે,
થાય તો નહીં પણ અમારે પછી કઈ જાજુ તો ક્યાંય લેવા જવાય નહીં.
ના ના ના, સાચી વાત, સાચી વાત. આજુ તો કે જે મળે એ બરાબર છે. શું તે એમને એટલે એટલે કેટલા કેટલા કલાક કામ, કેટલા કલાક કરવાનું તમારે?
અમે વહેલા આયા હતા પણ
હે, કેટલા વાગે આવો વેલા? હે,
એટલે સો વાગે આવીને હાથ
સાત વાગે આવવાનું અને બાર વાગે છૂટા. વાહ ભાઈ વાહ.
આજે ઉધડું લીધું એટલે વહેલા
ઉધડા ઉધડું લીધું એટલે કેટલું કરવાનું કામ ઉધડામાં?
એટલે
ગરદણી કી એટલું, એટલે એમ બતાવી દે કે આટલું કરવાનું, એટલે કેટલું?
કે એટલું લઈ દેવા. એટલે આ સીમા સાર્યા ને એટલે ઈ કે ત્રણ લઈ લ્યો, પાંચ લઈ લ્યો, એટલે એમ
હે, હા હા, એટલે કપાસમાં નીંદવા આવ્યા હતા કે શેમાં?
કપા નીંદવા આયા.
હે, જો કપાસ નીંદવા માટે આવ્યા છે મિત્રો. ખરેખર આપણે જો નિંદામણ, આપણે ખેતી કામને કોઈ આપણે આપણે સિરિયસતાથી કોઈ આપણે લેતા જ નથી. આપણે ખેતી કામ કેવું થાય છે જો આ તમને ખરેખર આ મેં પહેલી વાર જોયું. આ બતાવો તમારું આ જરાક. આ આ જો આપણે બધા જે રે ને, આપણે જો ખરેખર ઓલા રાખી છે, પણ આ લાઇટ વેઇટ રાખે છે. જો એની અંદરમાં ખરેખર ઓછો વજન હોય ને આ ઓલા બીજા કરતા, આમાં જો બીજો ઓછો વજન હોય અને કામ કરવામાં એમને સરળતા રહે એટલા માટે થઈને પોતે. તમારી આ કેટલા જણની ટીમ છે આ તમારા બધા?
હોય તરીએ હોય.
હે
હોય જેટલા થાય એટલા.
હે પચાસ ચાલીસ પચાસની ટીમ હોય આખી. હે, ત્રીસ જણાની આખી, જો ત્રીસેક જણાની ટીમ હોય છે અને સવારે સાત વાગે આવે અને બાર વાગે ઉધડું કામ કરે છે અને અઢીસો રૂપિયા બધાને રોજ મળે છે અને પોતે બધા સુખી છે. મિત્રો, આપણે બંગલાની અંદરમાં રહી છીએ, કરોડો રૂપિયા કમાતા હોય છે તોય સુખી નથી, પણ જો આમના બધાની અંદરમાં જો સ્માઇલિંગ જો એમની પોતાને અઢીસો રૂપિયામાં જો હાસ્ય જો તમારે જો તમારે જો આ આ આ જે છે ને, આ ગામડાની અંદરમાં તમને સ્માઇલ જોવા મળે, આ સુખી જોવા મળે, અને અહીંયા આપણે શહેરની અંદરમાં તમને આટલું ઓલું ન મળે. ખરેખર આ જો બધા જ રાજી છે બધા. જો આજ ખરેખર એક દર્શક મિત્રો, ભાટી ટીવીના દર્શક મિત્રોને આજે ખરેખર એક નિંદામણ માટે બધા બહેનો જો, કારણ કે એમાં જો બધા બુશર્ટ પહેરીને આવો છો ને બધા, શું બુસ્કોટ શું કામ પહેરો? હાલો, મચ્છર નો કરડે એટલા માટે. જો ભાઈ, બુસ્કોટ એટલા માટે પહેરે છે કે મચ્છર નો કરડે એટલા માટે બુસ્કોટ પહેરે છે, સમજ્યા?
હા, તડકો ન લાગે. હા, જો તડકો ન લાગે, વાત સાચી, તડકો ન લાગે એટલા માટે પણ પહેરે છે. ખરેખર દર્શક મિત્રો, આજે એક તમને એક નવો એક અભિગમ વાળો આપણે વિડીયો બતાવું છું નિંદામણનો. અને બધા બહેનો જો બધા હસમુખા બહેનો છે બધા એમ. એટલે મારે આમાં શું છે કે હું જતો તો બધાએ ટહુકો કર્યો, એટલે મને એમ થયું કે કાંઈક આપણે બધાને એક નવો એક વિડીયો બતાવીએ બધાને. શું જો જો બધાને એના પગમાં પણ જો બધા આજે હવે ઘરે જઈને નાસો ને બધા બહેનો હે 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 નાવું પડે, નાવું પડે. ના ના, સરસ સરસ. એટલે પૈસા ત્યારે આ રોકડા આપી દે કે કેવી રીતે રોકડા આપે કે તો તો દસ દિવસ દસ દિવસે આપે? હે હા, ઈ ઈ તમને લઈ જાય, ઈ તમને લઈ આવે. ક્યાં ગામ રહ્યો તમે બધા? વિઠ્ઠલ પર છો? એ તો આઘું છે વિઠ્ઠલ પર તો. આ રહ્યો તો તો મારે આવું જોઈએ ચા પીવા તમારા ભેગું. હે હા, હે એ રસ્તા બસ્તા બધા હારા છે કે કેવા તમારા રસ્તા? હે એટલે આ તો વિઠ્ઠલ પર મારે આવવું પડશે હો બધા બહેનો તમારે બધાને. આ બધા તમે હે બેન
આખો દી બધાને ઘરે ચા પીવા.
ચા પીવો. હાલો, જો વિઠ્ઠલ ના બહેનો બધા જો લાગણીશીલ છે બધા, કે કે આવજો. હે શેઠ આવે, ઉભા રે, શેઠ ને આવવા દો. ક્યાં ગયા શેઠ? ઉભા રહી, ઉભા રહી, ઉભા રહ્યો, શેઠ ને આવવા દો. શેઠ ને આપણે જો વિઠ્ઠલપરના જો આ શેઠ આવે છે બધા, જો આ ગાડી લઈને આવ્યા, જો શેઠ આવ્યા છે, જો જો આ શેઠ આવ્યા છે. જો હવે આ બધા બેસીને આમાં જશે બધા, તો આમાં બેસો ને. જો હવે આમાં બેસીને જવાના છે મિત્રો. જો જો ગાડી વેરી, જો આપણે વિઠ્ઠલપરના જે શેઠ રહ્યા એને મળી આપણે કે તમે બધાને કેવી રીતે લઈ આવો છો અને કેવી રીતે બધાને લઈ જાઓ છો. ખરેખર બધા જો દર્શક મિત્રો, તમને પણ આ જે નિંદામણ કરતા હોય છે બધા બહેનો, એ બધા કેવી રીતે કામ કરતા હોય છે એના વિશે તમને જાણવા મળ્યું. શું જય અલખ ધણી. જો આપણે જરાક ભાઈ આપણે એમની પાસે જાય, આપણે જે જે જો બધા એ જો વિઠ્ઠલ પર જઈ રહ્યા, જો બધા બેસી રહ્યા છે બહેનો, જો બધા જો જો મિત્રો આ બધા કામ માટે આવે છે તો જો બધા જો જો કેટલા ફટાફટ બેસી જાય. જો શું મિત્રો આપણે તમને જરાક બતાવું. મિત્રો ક્યાં ગામથી બધાને લઈને આવો છો?
વિઠ્ઠલ પર
વિઠ્ઠલ પરથી. પછી આ કેટલું રોજ આપો તમે બધાને?
અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા. એટલે એટલે આમાં ઉધોડ આપી દો કે કેવી રીતે?
હા, અઢીસો રૂપિયા.
એટલે ઓહો, તો તો સારું કહેવાય.
ચાર કલાક કામ કરે, પણ કામ મારતોડ કરવાનું હો.
હે વાહ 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 વાહ, ના ના સારું.
હા, કામ મારતોડ કરવાનું, ખેડૂતને આમ મજા આવી જાય એટલું કામ કરી દેવાનું.
વાહ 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 વાહ, બરાબર બરાબર. કેટલાક મજૂરોને તમે લઈ આવો એક સાથે આમ?
આપણે પચીસ ત્રીસ જણા
હે, એટલે તમે ઉધળમાં રાખતા હશો
ઉદડમાં નહીં, દાડી જ આપણું પચાસ રૂપિયા ભાડું, આવડાના અઢીસો, આટલામાં પછી આગી લીટ હોય તો વધારે.
દાડી? બરાબર છે. વધારે એટલે તમારે ભાડું લેવાનું ખાલી.
હા,
બરાબર બરાબર. શું નામ તમારું?
નવઘણભાઈ.
જો નવઘણભાઈ, જો આ એક ખરેખર એક સારું કામ કરી રહ્યા છે, બધાને લઈને આવે છે. જો બધાને બતાવું છું બહેનો, બધા ખૂબ મજા આવી તમને મળીને બધાને. શું મિત્રો, આપણે જો આ બધા બહેનો કેટલા બધા, જો આમ જો,
બસ હવે મિત્રો.
Bye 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 bye. લે, ઓ આ તો ઇંગ્લિશ બધા બોલતા શીખી. બાય બાય લે. હાલો ચાલો લ્યો, આવજો બધા. આ બોલેરો જાય છે. ચાલો મિત્રો જવા દો. નવઘણભાઈ ચાલો આવજો ભાઈ. ઓ નવઘણભાઈ આવજો, આવજો બધા. હાલો આવજો, બાય બાય, આવજો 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 આવજો.